શિહોરની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં એજન્ટો બનાવી લોન આપવાના બહાને 5.5 લાખનો ચૂનો ચોપડનાર જામનગરના બે ગઠિયાઓને શિહોર પોલીસે દબોચી લીધા. જામનગર ખાતે રહેતા હિતેશ કુમાર ઉર્ફે કલ્પેશસિંહ પરમાર અને મહેશ મુનિયા ન્યૂઝપેપરમાં રાજ યોજના ફાઇનાન્સની જાહેરાત આપી તેમાં તેનું કામ કરી શકે તેવા એજન્ટો અને ક્લાર્ક જોઈએ છીએ તેમ જણાવેલ, જેના અનુસંધાને રાજપરાના ગોપાલભાઈ બાબાભાઈ રાજવક્કા સહિતના 5 વ્યક્તિઓ જોડાયા હતા અને કંપનીના સંચાલક તરીકે હિતેશ કુમાર પરમાર અને મહેશ મુનિયાએ આ એજન્ટોને ઓછા દરની લોન આપવા માટે ગ્રાહકો લાવી આપવા જણાવેલ, જેમાં લોન માટે ફાઇલ તૈયાર કરવાનો ચાર્જ 3000 લેવા સૂચના આપેલ, જેના અનુસંધાને ગોપાલભાઈ રાજવકા સહિતના અન્ય પાંચેય એજન્ટો ગ્રાહકોની ફાઇલો તૈયાર કરી કુલ રૂપિયા 5.5 લાખ હિતેશકુમાર અને મુનિયાને આપતા આ બંને સંચાલકો નાસી છૂટ્યા હતા, જેના પગલે ચીટિંગ થયું હોવાની ફરિયાદ એજન્ટોએ શિહોર પોલીસ મથકે નોંધાવતા પોલીસે બંને ચીટરોને ઝડપી લેવા તપાસ હાથ ધરી હતી.